હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને આજે અમે હવે સાતમ આઠમની તૈયારી ચાલુ થઈ ગઈ છે બનાવવાનું રસોઈ. હેતુ છે ને અત્યારે મેગી ખાઈશ. હા હેતુ, કેવી લાગે છે?
Very nice.
હશે પણ તો કંઈક કે.
Do you wanna eat?
હા, અમે બનાવવાના છે જીરા પૂડી. બતાવું તમને લોટ. આમાં બે કિલો મેંદાનો લોટ છે, પછી ભૂંગળા છે, ટમેટાં, આદુ, પછી આ બીજા ભૂંગળા છે. પછી આમાં આમાં શું લેવી છે આપણે? આમાં છે અજમા, ગોળ, મીઠી પૂડી પણ બનાવવાની છે થોડીક થોડીક મોરી ને ખબર નહીં બીજું શું છે, યાદ નથી મને, ઠાલવી નાખું. પછી આમાં છે ટીંડોળા, ગોલા, મોરી કે તમે રેડી કરીને રાખી દીધા છે. આ છે ને આ શું છે? કાકેશિયો, કાકેશિયો છે ડાયાબિટીસવાળા માટે આ બહુ સારું. તો કોઈને ડાયાબિટીસ હોય તો આ આવી રીતના અંદરથી એક બી નીકળે, એનું અંદરનું ખાવાનું જોઈ શકો છો. કાલે અમે ખોલી ખોલ્યું, એમાં હું અંદર છે નીકળે જોવા માટે કાંટા બહુ લાગ્યા એના ખોલવા ટાણે, જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, હવે અમે પૂરી બનાવવાનું ચાલુ કરી દીધું. તો એના માટે મેં લઈ લીધું છે નિમક, પછી નાખવાનું છે તેલ, પછી નાખવાનું છે ખારો, પછી નાખવાનું છે જીરું, આખું જીરું. આપણે જીરું છે ને વધારે નાખવાનું છે, બે ચમચી. પાણી પાણી એડ કરવાનું છે.
Go.
બધાને છે ને મિક્સ કરી નાખવાનું સરખી રીતે. નિમક છે ને ઓગળી જાય, એમાં ગાંઠા ન રહી એના માટે.
પછી મેં પછી મેં પણ તમને દેખાડા
શું દેખાડા
કરો.
ચાલો, હવે નાખવાનું છે આપણે લોટ મેંદાનો, જવનો લોટ, સાણો. આપણે અહીંયા પાંચ પાંચ ચાર પાંચ વાટકા લઈ લેવાનો છે. હવે એક વાટકો ઘઉંનો લોટ નાખવાનો, એક વાટકામાં થોડોક ઓછો ઘઉંનો જરાક જ નાખવાનો, બહુ નહીં નાખવાનો. ચાલો, અડધો વાટકો ઘઉંનો લોટ. હવે બધાને આપણે મિક્સ કરી લેવા. ચાલો, બાંધી લઉં પછી બતાવવા.
આજે પતળવેલિયા બનાવવાના છે.
આપણે પાતળા કે પથ્થર મિલ છે. ફૂલ રેસીપી બતાવીએ પ્રિયંકા આજે તમને. મસ્ત બનાવે છે.
કાઢી લેવાનું પેલા.
એ તો કેમ આમ આમ કાપી નાખવાનું નસ બોલ.
આમ કાપી નાખવાનું હોય નસ. કાકી પ્રોફેશનલ છે.
બધા કેશ ને વ્યૂઅર્સ કે તમે થોડુંક બોલાવો તમારી દેરાણીને.
હમ
બોલો કે કાકીને કે.
કાકી પ્રોફેશનલ.
હેલો ફ્રેન્ડ્સ, અમે લોટ બાંધી લીધો છે. હું તમને બતાવું, જોઈ શકો છો ગોલા બનાવીને રેડી રાખ્યા છે. તો વણવાનું ચાલુ કરી દઉં. આગળ મેં વણું ને હેતુ કાપીએ, પછી હુકવતા જાય. ચાલો પછી બધી થઈ જાય ને પછી બતાવો તમને.
પહેલાં એમાં તેલ નાખવાનું, પછી હળદર નાખવાની, લાલ મરચાં થોડા નાખવાના, પછી હિંગ નાખવાની, પછી થોડાક ધાણા પાવડર નાખવાનું, પછી નમક નાખવાનું,
આમ
પછી આમાં લીલા મરચાં, આદુ, લસણની પેસ્ટ છે એ નાખવાની.
કાકીને વધારે બોલો.
પછી આ બધું પાણીથી મિક્સ કરવાનું. મિક્સ થઈ જાય ને પછી એમાં ચણાનો લોટ નાખવાનો.
Mix mix mix.
તમે મિક્સ કરી લે પછી બતાવવાનું.
હમ આ લોટ તૈયાર થઈ ગયો છે. પછી આને પાન પર આવી રીતના લગાવી દેવાનું.
કાકી હું બનાવો?
પટ્ટર ગિરિયા પાન પાન.
હમ.
પછી આને ઊંધું રાખવાનું આવી રીતના, બીજું પાન.
ને કોઈ કરવા લાગે નથી ને પણ.
કરવું તો હરખું હોય તાર નોકર નથી કોઈ.
ના ખાલી સીધી કરી દે નહીં,
હજી પણ પાછું આવી રીતના ઊંધું રાખવાનું.
અત્યારે બફાઈ ગયા છે, હું તમને બતાવું. પેલા હેતુ ભૂલી ગયો, જોઈ શકો છો. ઠંડા થઈ જાય ને પછી એને કાપીને વઘારવાના છે. એક આરે કરીને બે કરી નાખ્યા. ને અમારે પૂરી વણવાવાળા મહેમાન જોઈ જોઈ શકો છો. હવે આપણે પૂરી થોડીક બાકી છે, મોરી પૂરી, જીરા પૂરી. અમારે ધેયુભાઈ, હાય ધેયુ, અમારે ધેયુ આવી ગયો. પ્રિયંકા છે અને મેં હવે હું હવે મીઠી પૂરીનો લોટ બાંધી લઉં, કેમ કે જાજી કરવાની, થોડી થોડી બધી કરવાની છે. તો ચાલો પછી બતાવો. ફ્રેન્ડ્સ, અમે જમવા બેઠી ગયા છીએ. અત્યારે વાગ્યા છે અઢી. ને જો સાંઈબાબાની ખીચડી ને શાક ને કઢી આવ્યું છે, એટલે અમે હું ધેયું ને બેઠે ધેયું એ તો ભાગે ભાગે. ચાલો ભજીયા ખાવા આવી જાઓ.
Very nice, guys.
એમાં છે કઢી બાટલીમાં, ખિસ્સામાં કઢીને મસ્ત છે. ચાલો બધા આવી જાઓ ખીચડી ખાવા. બોલો, આમાં છે ને દૂધીનો હલવો છે, બતાવતા ભૂલી ગઈ, જોઈ શકો છો.
Mm, very nice.
Very nice.
હવે કાકી તમે ખાઓ.
સાંઈ બાબાનો હલવો.
સારો.
ચાલો ફ્રેન્ડ્સ, ચાલો અમે જમી લીધું. હવે હવે તરવાની ચાલુ, પૂરી તરવાની તૈયારી ચાલુ છે. તો જોઈ શકો છો મેં તેલ રાખી દીધું માંડવીનું. પછી પૂરી અહીંયા છે. આ મીઠી પૂરી છે, પહેલાં આપણે મીઠી તરવાની છે, પછી મોરી તરવાની છે. ને આમાં છે ચોરાફરી, આપણે આને પણ કટિંગ કરીને તરવાની છે. મસ્ત મસાલો નાખીને એવી મસ્ત બને. બે પેકેટ મંગાવી લીધા. બધી તરાય છે પછી બતાવવા કે અમે શું શું બનાવ્યું.
બફાઈને ઠંડા થઈ ગયા છે. પછી એને રાઉન્ડ રાઉન્ડ કાપી નાખવાનું અને પછી એને વઘાર કરવાનો.
મારી મારી મમ્મી ચોરાફરી કરે છે.
તરે અહીં હું ચોરાફરીનું પેકેટ લાવ્યા છે રેડીમેડ, તો એને તરી નાખીએ. અહીં જોઈ શકો છો ટોપિયામાં એટલી બે પેકેટ લાવ્યા હતા, ટોપિયું ભરાઈ ગયો આખું. રાઈ જીરું થવા દેવાનું. ચાલો હવે નાખી
રાઈ જીરું થઈ ગયું છે, પછી એમાં લીલા મરચાં અને લીમડો.
લીલા મરચાં ને લીમડો. એટલે મારી મોબાઈલ એક સાઈડ જ પકડે. તારું બે મિનિટ બંધ કરી દઈએ.
આ પણ કાં હલે છે? પાતળા બનાવતા લાગે.
પ્રિયંકા, આ ગેસ બંધ કરી દે તો.
હવે નાખી દેવાનો,
વઘાર થઈ ગયો છે, હવે આ પાતરા નાખી દેવાના.
પછી મિક્સ કરી લેવાના. ચાલો પાતરા ખાવા આવી જાઓ બધા. પાતરા બનાવીને રેડી થઈ ગયા છે. બે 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 પ્રકારના, એક ગોળ છે, એક આ છે, પછી એક આ છે. ત્રણ જાતના ભૂંગળા તળી નાખ્યા. ચોરાફોડી પણ બની ગઈ આપણી ચોરાફોડી. ચાલો ફ્રેન્ડ્સ, હવે રાત થઈ ગઈ, રસોઈ બનાવવામાં હજી પણ નવરી થયા ને મેં. હવે હું બતાવું મેં શું શું બનાવ્યું તમને. પહેલાં તો આપણે બતાવીએ થેપલા બનાવ્યા છે, પછી રોટલા. થેપલા ઢાંકી દઈએ જરાક. એ આમાં છે પાતરા, પછી આમાં છે ટીંડોળાનું શાક, સંભારો શાક, પછી આમાં છે ગાંઠિયા લાવ્યા તૈયાર, ગાંઠિયા અને શક્કરપારા જોઈ શકો છો. ગાંઠિયા અને શક્કરપારા બે બે પેકેટ લેતા આવ્યા, અડધો કિલો અડધો અડધો કિલો, કેમ કે એ બનાવવાનો ટાઈમ નહોતો. પછી આ બનાવવાની ખાઈને પછી કંઈ બનાવ્યું, થોડું થોડું લીધું. ને આમાં બને છે વટાણા, જોઈ શકો છો વટાણા આપણે ફેરવી નાખીએ પહેલાં, છોકરાને પછી આપી દઈએ, શાકી લઈ બધા છોકરાને ખાવાનું મન છે તો. દેવી બધી રિવ્યુ આપજો, વટાણા કેવા બને. લે ખાઈને બતાવો તો પડે કે એટલે શરમાય ભાગે ભાગે. આજે અમે યશુબેન આવ્યા. હા યશુ, કોડીનારથી એના એના ભણે છે. ક્યારે પાછ જવાની યશુ?
સોમવાર.
એનો અવાજ છે ને ગીત ગાવા ગઈ હતી બેઠી ગયો. હવે આપણે પાણી નથી રાખવાનું ઉપર, આપણે છે ને આ સીબું શું એ સીબું ઢક દે, સીબું ઢક દેવાનું છે. હવે એમાં ધીમા ધીમા ગેસ ઉપર પાકવા દેવાના. મસ્ત મજાના સડી ગયા તો ખરી. ધેવી ટેસ્ટ કરે છે. હજી અમારા કપડાની બધી હકલવાનું બાકી છે.
મસ્ત હે.
મસ્ત છે, ખાવું હોય તો અહીં આવે,
ભૂગી જ જાજો.
ભૂગી જાઓ કે. તો ચાલો વટાણા એક નંબર બન્યા છે, બહુ મસ્ત બન્યા છે. એમાં છે ને ખાખડી નાખવાની સુકેલી, હું તમને બતાવું આગળ. જે આ ખાખડી નાખી હોય ને આપણે લીલી આવે લઈને કાપીને સૂકી દેવાની, અને પછી વટાણ બે ત્રણ ટમેટા નાખી દેવાના અડધો કિલો વટાણામાં, તો એક મસ્ત વટાણા બને. તો ચાલો આ વિડીયોને આયા છે એન્ડ કરીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.